જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જન્માષ્ટમી વ્રત. શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. તે દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કથા વાર્તા સાંભળવી તથા મંદિરમાં જઈ સ્તુતિ ભજનો ગાવા. રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણનો જન્મ થતાં ઉત્સવ ઉજવવો, આખો દિવસ ઉપવાસ કરવો અને બીજે દિવસે પારણા કરવા. મથુરાના કંસ રાજાને દેવકી અને વાસુદેવ નામે બેન બનેવી હતા. એકવાર નારદ મુનિએ કંસ રાજાનું ભવિષ્ય ભાખતા કહેલું કે તારી બેન દેવકીનું આઠમું સંતાન તારા મૃત્યુનું કારણ બનશે. આકાશવાણી દ્વારા પણ તેને એવી સૂચના પ્રાપ્ત થઈ હતી. આથી કંસ રાજાએ ગુસ્સે થઈને બહેન બનેવીને કેદમાં પૂરી દીધા હતા. કેદખાનામાં દેવકીને સાત સંતાનો જન્મ્યા. એ બધાને કંસે મારી નાખ્યા. આઠમા બાળક તરીકે સ્વયં ભગવાન વિષ્ણુ કૃષ્ણ રૂપે દેવકીના પેટે અવતર્યા. કંસના કાર કૃષ્ણ જન્મી ચૂક્યા. તેમણે કંસને મારી નાખ્યો. જે દિવસે કૃષ્ણનો જન્મ થયો એ દિવસે ગોકુળાષ્ટમી અથવા તો જન્માષ્ટમી કહેવામાં આવે છે. આ દિવસે ભાવિક ભક્તો ઉપવાસ કરે છે અને રાત્રે કૃષ્ણ જન્મ થયા પછી બીજા દિવસે પારણા કરે છે. આ દિવસે આખો દિવસ મંદિરોમાં ભજન કીર્તન થાય છે. ભાવિકો હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી નામના હર્ષનાદો કરે છે અને ગુલાલ ઉડાડી આનંદ ઉત્સવ ઉજવે છે. જન્માષ્ટમીના દિવસે મંદિરોમાં ભજન કીર્તન ઉપરાંત કૃષ્ણ કથા પણ વંચાય છે. ઠેર ઠેર મેળા ભરાય છે. લોકો લોકમાનવ આ મેળાઓમાં હિલોરા લેતું જોવા મળે છે. આમ આખો દિવસ આનંદ ઉત્સવ ઉજવ્યા પછી રાત્રે બાર વાગે મંદિરોમાં કૃષ્ણ જન્મના દર્શન થાય છે. જશોદા મૈયા કૃષ્ણને પારને ઝુલાવતા હોય છે. બીજે દિવસે ભાવિક ભક્તો પારણા કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ, ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.